બધા પ્રશ્નો છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ, આજે હજારો કરોડો રૂપિયાના અહીંયા આગળ પ્રોજેક્ટો છે, પણ આપણા સ્થાનિક લોકોને આજે પણ ન્યાય આપવામાં નથી આવતો. આજે આપણું નર્મદાનું પાણી અહીંથી કચ્છ ભુજ લઈ જવામાં આવે છે, મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓમાં આપવામાં આવે છે, પણ તેમ છતાં અહીંનો આદિવાસી કે અહીંના દરેક સમાજના જે ખેડૂતો છે એ આજે પણ એ લોકો તરસ્યા છે. મિત્રો, એમના બધા પ્રશ્નો, એવા ઘણા બધા પ્રશ્નો છે આપણા વિસ્તારમાં. હમણાં રોડો જઈ રહ્યા છે, આ કેનાલો જઈ રહી છે, પણ ભૂતકાળમાં આપણા જે વડીલો હતા, આપણા જે આગેવાનો હતા, એ લોકોએ ઘણા બધા આંદોલનો કર્યા, ઘણા બધા ઉપવાસ પર ઉતર્યા. સરકારમાંથી ઘણા બધા પ્રતિનિધિઓ આવી અને એમણે પારણા કરાવ્યા કે તમારી આ જે માંગણીઓ છે એ આપણા સાંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય આપણા સમાજમાંથી, એ લોકો આવી અને આપણા આગેવાનોને પારણા કરાવીને ગયા, પણ આજ દિન સુધી આ જ નેતાઓએ આપણું નિરાકરણ લાવ્યું નથી. લાવ્યા છે? એટલે આપણે બધાએ જાગવું પડશે. આ અમારી જે ટીમ છે અને આ ચૈતરભાઈ છે, આજે એકસો ને બ્યાસી ધારાસભ્ય છે ગુજરાતમાં, આજે ઘણા બધા સાંસદ સભ્ય છે. આજે ગુજરાતના કોઈ પણ ખૂણે તમે જતા રહો, આજે દેશના કોઈ પણ ખૂણે જતા રહો, આજે તમે કહેશો ને કે અમે ડેડિયાપાડાથી આવ્યા છે, તો શું કહેશે? ચૈતરભાઈના ગામમાંથી આવ્યા છો, ચૈતરભાઈના વિસ્તારમાંથી આવ્યા છો. આજે એક નાનકડા પરિવારમાંથી આવેલો દીકરો, આપણી જેવા જ કુટુંબમાંથી આવેલો દીકરો, આજે એમણે એટલી નામના કમાવી છે કે આખા ગુજરાતમાં એકસો બ્યાસી ધારાસભ્યોની ચર્ચા નથી થતી. એટલે આવનારા દિવસોમાં આપણા વિસ્તારમાં જે પણ કોઈ નાના મોટા પ્રશ્નો હોય એના માટે તમારે પણ ચૈતરભાઈ બનવું પડશે. શું તમે બનવા માટે તૈયાર છો? શું તમે ચૈતરભાઈ બનવા માટે તૈયાર છો? આપણા વિસ્તારમાં જ્યારે આપણી દીકરીઓનું શોષણ થતું હોય, જ્યારે શિક્ષકો જે શાળાઓમાં ઓછા હોય, આરોગ્યની સુવિધા ના હોય, રોડ રસ્તા ના હોય, તો એવા બધા પ્રશ્નો આજથી તમારે ઉઠાવવાનો આજે આપણે સંકલ્પ લેવો પડશે. આજે અહીંથી ઘણા બધા ફોન આવે છે આપણા વિસ્તારમાંથી કે ચૈતરભાઈ તમે આવો, કોઈ ટાવર પર ચડી ગયો હશે.
બરાબર? એટલે આમાં શું છે, ચૈતરભાઈ એક જ છે. હવે ચૈતરભાઈ નું અઠવાડિયા દસ દસ દિવસથી કાર્યક્રમો ફીટ હોય, હવે એ ક્યાં ક્યાં જાય? હે, એટલે આપણે એટલી બધી ડિમાન્ડ બી નહીં કરવાની કે દરેક જગ્યાએ ચૈતરભાઈ આવીને ઉભા રહે. એમના પણ ઘણા બધા શેડ્યુલો ટાઈટ હોય છે. આજે જેવી રીતે અહીંયા ખાલી હજારો રૂપિયાના પ્રોજેક્ટો છે, પણ આપણા વિસ્તારમાં આજે એક સારી હોસ્પિટલ નથી. આપણા સમાજમાંથી ઘણા બધા લોકો નાનો મોટો ઝઘડો મા બાપ જોડે થયો હોય કે ઘરવાળી જોડે થયો હોય તો દવા પી જાય, ગટગટાઈ જાય દવા. રોગલ જે આવે ને તે પીએ છે કે નહીં પી જતા? કોઈનો એક્સિડન્ટ થયો હોય, કોઈ ખેતરમાં ગયો હોય અને એને સાપ કરડી ગયો હોય, આજે એ લોકો માંડ માંડ અહીંયા ગરુડેશ્વર દવાખાનામાં જાય અને ગરુડેશ્વર દવાખાનામાંથી પાટાપિંડી કરી અને એને રાજપીપળા રેફર કરે. રાજપીપળા રેફર કરે છે, ત્યાંથી પણ પાટાપિંડી કરી અને એ લોકોને બરોડા રેફર કરે છે. આજે જેટલા લોકોને બરોડા રેફર કરે છે એમાંથી નેવું ટકા લોકો મૃત્યુ જાહેર થઈને આવે છે. આવે છે કે નહીં આવતા? આજે મિત્રો આપણે પાંચ પાંચ લાખ રૂપિયાના આયુષ્યમાન કાર્ડ આપી દીધા છે. પાંચ પાંચ દસ દસ લાખ.